No, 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 no.
યાર દોસ્ત, લેકા ફરાના.
સોરીને પૈસા થમાર લેવા હે મન કે ને આ 150 દેખો હે.
મારે ગોળમાં મુટાની રે મોરિયા સેમ સેમ બોલે ગોળમાં મુટાની રે.
કાળી તોળી કરવાનું રવા દે કાબરા. જા જોનમાં લાવ લાડી, પૈસા પર હે પલોટો વાળા.
No, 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 no.
પૈસા રે આયા ઓનાની ઓહરી આલો.
આ તો મા બાપની ઇજ્જત રાખવી પડે કાબરા, નકર મનગમતી વસ્તુ થોડી બીજાની થાવા દેવાય.
મારે કાળિયા
No, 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 no.
મોરિયા મીઠું મીઠું બોલે.
પ્રેમ તો મારે વિક્રમ ઠાકોર જેવો તો પાયો, પણ મારા વાળી લપુરા જેવી નેહરી.
વાજુરણ કે હે વાજુરણ કે વાજુરણ કે ગડે માં વાજુરણ કે
ये क्या है?
માતર હે.
ये मातर क्या होती?
આર બાન પૂછી જાય.
મન ઉપર મોટી આશા ને કરતી પાપાની પરિયો, એક સૈયાનો બાપ થી ગયો હું. સિંગ ચણા પાપરી જીન્સ વાળી થમારી, જીન્સ વાળી થમારી, માર તો ખાલી કાગરા વાળી.
સુનો મો કોઈ લીએ રે ભાઈ નાગોરિયા જો.
બાબુ, ટેન્શન ન લેતા પાયો, દિવાળીએ પલોટ બખે થાહે તો આપીએ પણ ન હું.
પલોટોનું બિયારણ જેઠને બાંદરવે, પલોટોનું બિયારણ જેઠને બાંદરવે.